આવવાની માથા કોઈ ન કોઈ મારી નાખે, કોઈ ત્રાસવાદી આવે છે.
કોણ છે, ઓળખો છો?
આપણા વહુ છે.
વહુ છે? ભાઈ છે, મોટા કાકા છે, જો તો ખરા.
ગાંડા છો, લાફો મારે.
वो दीदी बुलाती है।
કાકા.
સોનિયા, શું છે?
સોનાનું છે?
મેડલ છે, શું છે?
મેડલ છે?
સો મેડલ છે, રાષ્ટ્રીય મેડલ છે, રાષ્ટ્રીય મેડલ કપાય.
તમારું નામ શું છે દાદા?
અશોક કુમાર.
ગામ કયું તમારું?
અકવાડગીર.
કાકા, કેમ છો? કેમ છો? સીતારામ. હું
ચેકઅપ કરતા દિલ?
હા, ચેકઅપ કરું છું હું. અહીં હાલો. શું નામ છે કાકા તમારું?
અશ્વિન કુમાર હરતનદાસ બાણેજ બાપુ.
વાહ ભાઈ, સરસ. કયું ગામ તમારું?
અંકોલા ગીર, ડિમ્પલબેન નું.
અકોલા ગીર. ઘરે કોણ કોણ છે કાકા?
ઘરે તો દીદી છે, મારા ભાઈ રોટલી કરતી છે નાની.
એવું છે?
મારા બા શ્રી શંકર છે, ફટાફટ જયસૂર્ય બરવા.
હા.
તો તો હાલે આશ્રમ. આ મારા પપ્પા છે, ડેડી હી.
એમ છે, ડેડી છે?
કારખાનું હાલે ને.
એવું છે? આ ભાઈનો અમારા કારખાનું હાલે છે, ડેડી છે. તમને કેમ છે એમ કયો પેલા.
મજા.
મજા છે?
મજા, આપણે મજા.
તમને ખબર છે તમે પેલા આવ્યા હતા કેવા હતા અહીંયા?
હું થોડા ઓલા ભાઈ હતો, હું થોડા આવું.
તમે નહીં તા ઓલા ભાઈ હતા.
હું તો વનરાજી સાવડા છે અને દિલ્હી ચેકઅપ માટે દુનિયાના તાવ દિલ એટલે કે જય શ્રી કૃષ્ણ બોલો.
બોલો, દિલ્હી માટે ચેકઅપ માટે ગયા હતા. તમારા ઘરે કોણ કોણ છે તમે કીધું?
ઘેર મમ ભાનુ ને અરે ભાઈ. હા, ગોપીની વહુ.
ભાઈ છે તમને? હા, તમારા ભાઈનું શું નામ છે?
દીદી નાના ઇન્દિરાજી. ઇન્દિરાજી કેટલા બધા છે, અમેરિકા છે, વિડ સ્ટોર છે, હીટ છે, જય અમેરિકા છે.
વાહ ભાઈ. નમસ્કાર દોસ્તો, જય સિયારામ. કાકા છે, કાકા થોડા દી પહેલા અમારે પ્રભુ સેવા આશ્રમમાં આવેલા હતા. રોડ ઉપર જતા હતા અને તરત તરત આશ્રમ જોઈને એ દોડ જ મૂકી કાકાએ અને ખાવાનું માંગ્યું, મને બહુ ભૂખ લાગી છે કે મને થોડોક ખાવાનું આપ્યો. પણ જ્યારે અમે કાકાની હાલત જોઈ હતી, બહુ વીક હતી, બહુ બહુ એટલે બહુ વીક હતી. અને
સોનું, આ તો સોનું અવારિયા એ રખાય. હા.
તમે કેટલા ભણેલા છો?
ગ્રાઉન્ડ ફ્લોર, કાંઈ નહીં.
તમને વાંચતા આવડે છે બહુ સરસ.
હું તો શિક્ષક છું, આઝાદ.
એમ શિક્ષક છો? વાહ ભાઈ, સરસ. અને જ્યારે કાકા આવ્યા હતા ત્યારે બહુ આંગળીમાં મતલબ વીંટીયું પહેરી હતી.
આવવાની માથા કોઈ ન કોઈ મારી નાખે, કોઈ ત્રાસવાદી આવે છે. તમે સાંભળો તો આ રોગ છે, મને કોઈ મટે?
કાંઈ વાંધો નહીં, હા, મને મટી જશે.
થાઈવાન રોગ છે. ગુરી લારે કોઈ દી ન મટે, મારી નાખે.
મટી જશે. હું તમને મટાડી દઉં, હું તમને મટાડી દઉં.
ગાંડા છો આ કોણ સૂર્યોદય મારે લાફો મારે.
वो दीदी बुलाती है।
કાકા.
સોનિયા, શું છે?
સોનાનું છે?
આ છે મેડલ છે, શું છે?
મેડલ છે?
સો મેડલ છે, રાષ્ટ્રીય મેડલ છે, રાષ્ટ્રીય મેડલ કપાય.
હા હા.
શું છે દાદાજી?
તમારું નામ શું છે દાદા?
અશોક કુમાર.
ગામ કયું તમારું?
અકવાડગીર.
બે હાથમાં પહેરેલી હતી અને આખી આંગળીમાં વીંટીઓ હલવાઈ ગઈ હતી, આંગળી પણ હોજી ગઈ હતી, રસી નીકળવા માંડી હતી. પણ અત્યારે તમે જોઈ શકો છો, સરસ મજાના હાથ થઈ ગયેલા છે કાકાના. કાકાનું ગામ કે છે અકોલવાડી ગીર કે છે, જ્યાં એની આખી ફેમિલી રહેશે. કાકાનું એડ્રેસ મળી ગયો, કાકાની ફેમિલી પણ મળી ગઈ. અકોલવાડી ગીરમાં રહે છે પૂરા પરિવાર. એને ડાયરેક્ટલી એના પરિવાર સાથે આપણે ફોનમાં વાત કરશું, વિડીયો કોલમાં. તમારા પરિવાર સાથે વાત કરવી છે?
ના ના, મારા બાને ખબર, ટીવીમાં દેખાતો હોય સૈફ અલી ખાન, પછી હું વાતો કરી.
<laughs> પણ તમે વાત કરો ને. તમે.
ફોન?
હા.
લાવો જી.
વાત કરવી છે ને તો ખમો. આપણે સૈફ અલી ખાનને નથી જોવું, તમારે હારે વાત કરવી છે તમારા બાને.
લાવો.
કેટલા દિવસથી મળ્યા નહીં?
હું તો 4 વર્ષથી.
4 વર્ષથી મળ્યા નહીં, તો આજે વાત નથી કરવી તમારા બા હારે?
લાવો.
હાલો, આપણે વાત કરશું. તો અત્યારે કહે છે 4 વર્ષથી હું મારા બા હારે મળેલો નથી, એટલે લગાવ કે ફોન, મારે વાત કરવી છે. ફોન લો, કરો વાત.
મને આવડે જ નહીં, આ ડેટકા પડે વાત આવડે?
નો આવડે?
હું ભણેલો નથી.
તો ભણેલા તો છો, કરો વાત. વાત કરવી છે ને બધા ફેમિલી સાથે?
રેવર કન્સ્ટ્રક્શન ભણેલો 12. લાવો.
સીતારામ કાકા, શું નામ છે?
મારું નામ કાનદાસ બાપુ.
સરસ. આ કાકા છે, શું થાય તમારા?
મારા નાનો ભાઈ છે.
એવું છે, શું નામ છે કાકાનું?
અસલદાસ દાણીધારિયા.
હા, અસલદાસ. અને તમારે કાં રહેવાનું કાકા?
અત્યારે અમે જુનાગઢ છે. મારો ભાઈ ને મારા બા છે ને એ આકુવાડી છે. આકુવાડી.
ઠીક. કેટલા દિવસથી કાકા ઘરથી નીકળેલા છે?
ત્યાં લગભગ 2 મહિના 3 મહિના થઈ ગયા છે હો બેન.
એવું?
ત્યાં આવ્યા ને એટલે વિડીયો જોયો તો અમે.
હા હા, સરસ.
એને છે ને મારા બા એકલા રહે છે ને ભાઈ ત્યાં એની ભેરો રહે છે.
હા હા.
તો દવા લેવા હાટુ ત્યાં જુનાગઢ આવ્યા મારી પાસે.
હા.
તો પછી જુનાગઢથી દવા લેવાનું નામ લઈને હું મંદિરે દર્શન કરવા ગયો હતો શિવજીના.
હા હા.
અને બા પાસેથી ધરાર બાંધીને 500 રૂપિયા લઈને રાજકોટ દવા લેવા વયો ગયો.
હા હા.
એને સરકારીમાં દવા હાલે છે.
હા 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 હા. અને જ્યારે, હા, બોલો બોલો.
ત્યાંથી દવાખાનેથી પૈસા લઈને વયો ગયો ને, પછી દવાખાને ન ગયો ને એ તમારા આશ્રમ બાજુ વયો આવ્યો.
હા. હા હા. હા, અને તમે જોયું છે વિડીયોમાં કેટલી બધી વીંટી પહેરેલી હતી કાકાએ?
હા બેન, એ અમારા ગામમાં છે ને સોનીની ત્યાં જઈને વીંટી હું કઢાવું ને, એ પાછો એ વીંટી પહેરી લે, પટ્ટા પહેરી લે.
હા. હા.
હું જય શીતળ ઉતારું છું પાછું.
હા હા, એવું છે. તો અત્યારે મેં કીધું કાકાને, મેં કીધું તમારા પરિવાર સાથે વાત કરવી હોય, કાકા કે અલગ અલગ વાત કરે. તો લાવ કે મારે ફોન કરવો છે ને વાત કરવું છે. લો કાકા સાથે વાત કરો તમે હવે. બા કાં છે?
બા મારી ઘેરે છે ને,
બાબા જય શંકરનો
એવું છે, લો વાત કરો.
વાત કરો, કોણ છે જુઓ.
જય પૃથ્વીરાજ ચૌહાણ સંયુક્તા દી છે.
વાત કરો, કોણ છે?
સંયુક્તા માઈ છે, મારા વહુ છે.
ભાઈ છે મોટા?
વહુ છે, ગોગા બાપુની છોકરી છે.
ભાઈ છે, જોવો તો ખરા.
એ અપન છે ને, એ સુહાવના શક્તિ નહીં હે, ઓલો છે ચામુંડા વાસ.
કોણ છે? તમે હરખા જોવો પેલા. અહીંયા હરખા જોવો. અહીંયા વાત કરો.
લીલાભાઈના વાલામાં કોણ રહેતું?
કાકા અલગ અલગ વાત કર્યા કરે, એટલે ફોનમાં પણ વાત નથી કરતા. જે કાકા સામે વાત કરે છે એના હારે વાત નથી કરતા, અલગ અલગ જ વાત કર્યા કરે. તમે વાત કરો કાકા હારે.
બા વાટ જોવે છે, બાની હારે વાત કરે, ફોન
તો ઓલું ફિલ્મ જોઈ?
જો બા વાટ જોઈ છે.
ફિલ્મ જોયો?
હું?
ત્રીજા ફિલ્મ જોયો?
નહીં. હાલો, અહીંયા હાલો, તડકો આવે છે.
ત્રીજા ફિલ્મ રોમા માણેક તો જોઈ ને, એ રોમા માણેક છે આપણને.
બસ જોવો.
એ અમે તો કાઠિયાવાડી છે કે અંગ્રેજ છે કે હાલે વારે ગાડા ફઈ થાવ.
કોણ છે, ઓળખો છો?
હા, આપણા વહુ છે.
વહુ છે?
દિનેશ્વરી દેવી.
ભાઈ છે, મોટા કાકા છે, જોવો તો ખરા. બા તમારી વાટ જોઈ છે, ખબર છે?
મારી વાટ નો હોય, હું બહાર નીકળ્યો, 700 રૂપિયા દવા પડે. હું ટેક દેતો કવિ છે.
બા પાસેથી કેટલા પૈસા લઈને આવ્યા તમે ઘરેથી નીકળ્યા હતા?
500 રૂપિયા.
500 રૂપિયા, બરાબર છે. જો અત્યારે યાદ છે, 500 રૂપિયા લઈને આવ્યો તો કે.
હા, એમાં હું દર્શન કરવા ગયો ને ભાઈએ કીધું કે તું ઘડીક રોકા, તમે બે ભાઈ જાયજો દવાખાને.
હા.
એની દવા હાલે છે અત્યારે સરકારીમાં બેન.
હા.
તો મારા બાને હારે વાત કરાવી છે ભાઈને.
હા.
પાછો કઈ ફોન?
કાંઈ નહીં, અત્યારે જાવો છો તમે તો ફોન 5 મિનિટ પછી કરું હું.
વિડીયો કોલ કરો બીજો.
હા, તો સારું, કરો વિડીયો કોલ હો કાકા. અત્યારે જે કાકાએ ફોન કર્યા એ અમારા જે કાકા છે એના મોટા ભાઈ છે, પણ મોટા ભાઈને પણ કાકા ઓળખતા નથી હરખી રીતે. માનસિક સંતુલન સારું નથી કાકાનું, અત્યારે થોડીક દવાની જરૂરિયાત છે.
બેન,
અને કાકા કોઈને પણ ઓળખતા નથી. એમ ખાલી એટલું કીધું છે કે હું 500 રૂપિયા ઘરથી લઈને નીકળ્યો તો એટલું એને યાદ છે. અને એમ કહે છે કે હું 4 વર્ષથી મારા બાથી મળ્યો નથી, પણ લગભગ 2થી 3 મહિના થઈ ગયા. પરિવારવાળાઓને કીધું કે 2થી 3 મહિના થઈ ગયા છે ઘરથી નીકળી ગયા છે, પણ સરસ ભગવાનની દયાથી અને તમારા બધા સાથ સપોર્ટ આજે કાકાનો પરિવાર મળી ગયો છે. બહાર વાત કરવી છે ને?
બહાર હું વાત કરે, મારે અહીંયા બાને ખબર હતી, બાને કે આવ્યો છે કોલ પાપડી.
પણ તમે કીધું હતું ને બાને કે હું દર્શન કરવા જાઉં છું.
ખોટા ગલટા દર્શન ન કરે ને ઠાઠડી વહી જાય.
ઊભા રહો તમે.
રૂપસન છે.
તમે પણ કાકા ખરા હો.
લાવવાની વાત કરી, વાત એમાં વાત થાય, દેખાતા વાત થાય.
હા, તો અત્યારે તો તમે ઓળખ્યા તો નહીં.
લાવો ફોન લાવે હે.
હાલો ફોન લો.
ફોન છે ને મારે 900 ફોન છે.
હું વાત કરો છો, 900 ફોન? તો એકાદો મને આપજો.
કાઢો, મને ન આવડે, લીવર મશીન નથી મારે.
<laughs> Liver machine. અને અમારા જે કાકા છે ને એ મોજીલા પણ માણસ છે, મતલબ જે મનમાં આવે ને એ બોલી દે છે, દાંત કઢાવી દે બધાને, મોજમાં રહ્યા કરે અને બધાને મોજમાં રાખ્યા કરે. કાકાનું નામ છે અસલદાસ કરીને કાકાનું નામ છે અને રહેવાનું કાકાનું જુનાગઢમાં આકલવાની ગીરના છે કાકા રહેવાસી. એ પોતે જાતે અહીંયા આવેલા છે, એટલે જ્યારે આવ્યા હતા તે બહુ વીક હાલત હતી કાકાની. તમારા બાને વિડીયો કોલ કર્યો છે, હરખી વાત કરજો બહારે.
એ તો કાનદાસ ભાઈ મારા બા થોડા છે.
આગળ આવે બા પૂરો ખા.
ક્યાં આવે? આને કઈ બીડી દે દે, નકર બા નહીં આવે. બાને મારે શું ભાઈ ઇન્દિરાજી મરી ગયા ને એને બધા બા મરી ગઈ, બીડી દઈ દે.
ગાડું નહીં દેવાનું.
એ કાલિયા છે, આ કાલિયા માને એ બિફોર થોડી છે. ભાઈ ગોરને જોયા?
તમને બીડી જોઈએ છે ને? પહેલા બહાર વાત કરી લો.
હા, બીડી આપી દે. 7 વાર ખોટા પડ્યા ને 7 વખત અહીંથી ઢસડાતું ઢસડાતું શેરણા જવું પડે નાગરાજ પાસે.
બહુ બોલે.
એ નાક તૂટી ગયું તો માંગ્યું ડહન મારા હું.
ગાળું પણ બહુ દે.
ગાળો ન બોલે કોઈ દી ન
ના ના, કોઈ દી ન બોલે.
હશે ને ક્યાં સંભળાય છે? ન્યૂ ડોરી રે જેસર પાર્કમાં સનાતન પોપડા સંભળાય છે. ઊંધા પડ્યા છોકરા.
કાકા, આવી હાલત કેટલા સમયથી છે?
મારી આ હાલત, મેં શર્ટ ન પહેરે તો બાણેશ બાપુને આમ ધોકે ધોકામાં દુનિયા આખીને 1200 શૂટિંગ છે એમાં.
અમે અહીંયા જુનાગઢ
એ તમે નહોતા આવ્યા અને તમને ખબર પડે.
હા.
એ રાજકારણી આવે ને 1200 1200 રૂપિયા છૂટી જાય.
એવું છે.
માતાજી ગેરંટી દઉં છું.
તમે
મારી ગેરંટી હોય નમસ્કારની.
તમે થોડીક શાંતિ રાખો ને કાકા.
બેન, સ્મોકિંગ વિના મને છે ને મારો ટાઈમ થઈ ગયો 3 વાગ્યા તો સ્મોકિંગ આવ્યું હોય.
સીતારામભાઈ, સીતારામ, સીતારામ માસી, ઓળખો છો?
ભાઈ, એને ઓળખો, હરખું બોલશે તો ખરા ને.
હા, હરખો બોલે જો તો ખરો. તમે તમારું મોઢું દેખાડો માસી. જો, ઓળખો છો?
હા માજી.
અસલભાઈ, આ કોણ છે?
હવે ભાઈ.
બા આવ્યા ને?
તમે મોઢું નથી બતાવતું.
અરે વહુ ને બધી ખબર, આનંદ છે, જય છે પડા આખી બગડા વાગે છે, એને ન દેખાતું હોય.
જો બા આવ્યા.
બા, બા આવ્યા જો.
જો.
ઈ તો કોણ છે આ?
સીતારામ બા.
જેસિકા બે તો ખરા ઓલા, ઈ મારા બા થોડા છે.
ઓળખો કોણ છે?
આ ઓલા છે.
આ બા છે, જોવો તમે.
મધર ટેરેસા છે.
આમ જો તમારા બા છે, જો.
ટીવી ને આમાં ફેર પડે. મધર ટેરેસા મારા બા થોડા છે.
આપણે મધર ટેરેસાની વાત નથી કરી, બાની વાત કરું છું હું. જો બા આવ્યા છે.
એ વિલાસાવ ના વહુ છે, મારા બા થોડા છે.
આ જો બા.
મન ઓળખો, મન ઓળખો.
દીદી, તું ઓળખે છે મારા બા ને? મારા બા એટલા કરતા હોય. પીટી ઉષા મારા બા છે, પૂછી દે છે ને.
અલગ અલગ વાતો જ કર્યા કરે.
26 વર્ષની છે, ઓની છોકરીને ખબર નહીં પડતી કામલીની.
અમારા જે કાકા છે એના બા આવી ગયેલા છે, બા પણ વાતો કરે છે, બા સાંભળે છે પણ બાને ઓળખતા નથી.
હા, બા હોય ધોરાવાળને. મારા બા દરરોજ ધોરાવાળ કરે. એ વાંદા જ મારી પાસે હોય.
બાને કેવું વાત કરે?
તમે કહો.
બાને કેવું વાત કરે?
અરે બાપા, મને બેન છે ને શું છે એટેક આવે, તમને કહું. તમારે છે ને વાતો કરવી તો હું ટીવી નથી જોતો.
તમે 5 મિનિટ તમારે તમારે બીડી જોઈ છે?
બીડી દઈ દઈ ગયો જય નમસ્કાર કોઈ દી વાત નહીં કરો તમે.
હા તો. નહીં, જય નમસ્કાર નહીં, હું આપું તમને, તમે શાંતિ રાખો.
રાજકારણમાં હું છું જ નહીં.
જો કાપી નાખ્યો.
પેરેન્ટિંગ કરાટે હંમેશા પોતાની રીતે છે ને માણસને દિલ કાઢવાવાળો માણસ હું.
જો બા આવ્યા. જો હવે વાત કરો બહારે.
હવે આવ્યા કોણ આવ્યા? ઓલા બેન આવ્યા ને?
હા.
હા.
જો બા આવ્યા.
કોની હોય? સંજય મરી ગયેલા સંજય મામાની વહુ. સંજય મામા ઓળખો ભાવલીની બેન ને?
હા, ઓળખું છું બધાને, તમે વાત કરો.
ઈ જ મારા બા છે.
જો આવ્યા.
લીલો સણિયો જ પહેરે મારા બા.
બા, તમે ઓળખો છો?
એ મારા બા નથી.
મારા બા એવા નથી.
આ આવ્યા.
વિષ્ણુ, તો બાને ઓળખ ને? બ્લુ સાડી પહેરે મારા બા.
હું સાડી પહેરાવે?
બ્લુ સાડી પહેરે.
બ્લુ પહેરી છે, જોવો તો ખરો તમે.
બ્લુ સાડી પહેરે, પૂછી લીધો, આસમાની. ડિમ્પલની છોકરી, તને ખબર છે? હા હા.
કાકા કઈ હરખી રીતે વાત કરતા નથી તમારા હારે થોડું. બા પણ થોડીક વાત કરે ને તો ખ્યાલ આવે, તો બાય વાત નથી કરતા. સીતારામ બા.
સીતારામ.
કેમ છો?
મજા છે અમારી.
બસ. ઓળખ્યું છે ને તમે કાકાને?
ઓળખી તો ગઈ, પણ એ બોલતો નથી કાંઈ.
એ કાકા બોલે છે, ઘણું બોલે છે, પણ છે ને અલગ અલગ બહુ અત્યારે બોલે છે. અને પછી એમાંય કહે છે કે બા પાસેથી મેં 500 રૂપિયા લીધા હતા અને હું ગયો, નીકળી ગયો ઘરથી. બા, તમને કાકા મળી ગયા, કેવી ખુશી લાગે છે? કેવું લાગ્યું તમને?
હા, મારી નિરાશ થઈ ગઈ.
નિરાશ થઈ ગઈ ને? હવે ઉપાધિ ન કરતા, કાકા અહીંયા છે અને લેવા આવો. કારે લેવા આવવાના છો?
લેવા દે ને, હાવ હારું થાય તઈ લેવા આવું. ત્યાં હું એકલી જ આકોલવાડી છું.
એવું છે, એકલા છો. થોડાક સમય અમે રાખશું, પછી લઈ જાયજો અને મળવા આવો તો એને થોડુંક સારું લાગે.
એ પગમાં ને હાથમાં ને બધું સારું થઈ ગયું?
એક મિનિટ બેન, શું કહેવા છો?
એના પગમાં ઓલું થયું તું ને હાથમાં ઓલું વીંટીને પહેર્યું તો સારું થઈ ગયું?
એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે કાકા મળી ગયા, તમને બહુ ખુશી થઈ ને? સારું લાગ્યું છે ને? શાંતિ થઈ ને?
હા, હા.
સરસ, કાંઈ વાંધો નહીં હો.
તમારું કેટલું સેટું છે?
નજીક જ છે, આપણે ભાવનગર રાજકોટ હાઈવે ઉપર જ છે, લીમડા અને રંઘોળાનો વચ્ચે.
લીમડા, હા, તમારા વિડીયો બેન અમે જોઈએ છીએ.
સરસ સરસ, વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર કરતા રહેજો અને આવો હવે.
હા, હા.
સારું, સીતારામ.
હા, સીતારામ.
સીતારામ. તો અત્યારે અમારા જે અસલદાસ કાકા છે એના પરિવાર હારે વાત થઈ ગઈ છે, મોટા ભાઈ હારે પણ વાત થઈ ગઈ, બા હારે પણ વાત થઈ ગઈ, પણ અમારા જે અસલદાસ કાકા છે એ હરખી રીતે વાત નથી કરતા. મગજનો થોડો પ્રોબ્લેમ છે, એના લીધેથી વાત નથી થોડુંક કરતા અને અલગ અલગ વાત કરે. અને થોડીક અમારા જે અસલદાસ કાકા છે એને દવાની ખાસ જરૂર છે અત્યારે. પણ કાંઈ વાંધો નહીં દોસ્તો, આ તમારા સાથ સપોર્ટથી અને ભગવાનના આશીર્વાદથી આજે અમારા અસલદાસ કાકાનો પરિવાર મળી ગયો છે, એ ખૂબ મોટી વાત છે અમારા માટે. અને આમનામ સાથ સપોર્ટ આપતા રહેજો, વિડીયોને વધારે ને વધારે શેર કરજો. અને પાછું કહેવું છું, મારી થોડી જીભ લડખડાય છે એટલે કોઈને ખોટું ન લાગવા જોઈએ. ખોટું લાગે તોય વિડીયો જોઈજો, લાઈક, કોમેન્ટ, શેર જરૂર કરજો. અને ખોટું લાગે તો જય સિયારામ, એક રોટલો વધારે ખાઈ લેજો, પણ વિડીયોને અંત સુધી જોઈજો, મજા આવશે. અમારા અસલદાસ કાકા ખાસ કરીને મોજ કરે, મોજ કરાવે છે બધાને, આનંદમાં રહે છે ને આનંદમાં બધાને રાખે છે. કોઈ પરિવારને પણ એને હરખી રીતે ઓળખ્યું નથી, બાને પણ ઓળખ્યું નથી. અને બાની બહુ મોટી ઘણી ઉંમર થઈ ગયેલી છે, એટલે બા પણ થોડુંક બોલી નથી શકતા ઉંમરના કારણે. પરિવાર મળી ગયો એ લાખ મોટી વાત છે અમારા માટે, બહુ બહુ ખુશીની વાત છે. તો દોસ્તો, આમનામ સાથ સપોર્ટ આપતા રહેજો, વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર કરતા રહેજો અને જય હિન્દ, જય ભારત.